31 ડિસેમ્બરને લઈને પોલીસે વાહન ચેકિંગ શરૂ કર્યું છે. નવરંગપુરા વિસ્તારમાં વાહન ચેકિંગ ડ્રાઈવ ચલાવવામાં આવી. નશાકારક દ્રવ્યો સેવન કરતા લોકોની તપાસ કરાઈ. વિવિધ વાહનોના વીડિયો રેકોર્ડિંગ પણ કરાયા છે. શંકાસ્પદ વ્યક્તિઓની અટક કરી અને કાર્યવાહી કરવામાં આવી છે.
31 ડિસેમ્બરના ગણતરીના દિવસો બાકી છે ત્યારે અમદાવાદ પોલીસ ખાસ જાગૃત થઈ છે અને આવનાર તમામ વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. મહત્વની વાત છે કે શહેરના વિવિધ વિસ્તારોમાં વાહન ચેકિંગ હાથ ધરાઈ રહ્યું છે, કારણ કે 31 ડિસેમ્બરને લઈને ખાસ જે નશાકારક દ્રવ્યોનું પણ લોકો સેવન કરતા હોય છે, ત્યારે ખાસ અમદાવાદ શહેરમાં જે કોઈ જાતની એ રીતે પકડાય વાહન તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતી હોય છે. અમદાવાદ શહેરના નવરંગપુરા વિસ્તારમાં અત્યારે હાલ પોલીસનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ખાસ પોલીસ જે છે તે ચેકિંગ કરી રહી છે અને વાત કરીશું. મેડમ, કેવી રીતે ખાસ હાલ 31ને લઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે?
31ને લીધે તો વાહન ચેકિંગ અવારનવાર ચાલતું જ હોય છે. હાલમાં સીપી સાહેબની સૂચનાથી અમદાવાદ સિટીમાં રેગ્યુલર વાહન ચેકિંગ થાય જ છે અને 31st આવે છે એના અનુસંધાને વાહન ચેકિંગ કરીએ જ છીએ અને કોઈ શંકાસ્પદ અમને ચીજ વસ્તુ કોઈ મળી આવશે તો કાયદેસરની કાર્યવાહી કરશું.
ખાસ અમદાવાદ શહેરમાં અત્યારે હાલ નવરંગપુરા વિસ્તારમાં પોલીસ ચેકિંગ કરી રહી છે. આવનાર તમામ વ્હીકલ જે હોય વાહનની ડેકી અને ખાસ એક્ટિવાની ડેકી ચેક કરવામાં આવી રહી છે, કારણ કે જે રીતે 31 ડિસેમ્બર હોય ત્યારે ખાસ સેલિબ્રેશન થતું હોય છે, તેમાં નશાકારક દ્રવ્યોનું પણ જે છે તે સેવન કરતા હોય છે લોકો. એની અવન જવન માટે ખાસ અત્યારે હાલ વાહન ચેકિંગ થઈ રહ્યું છે અને કોઈ એવું શંકાસ્પદ વ્યક્તિ ઝડપાય તો તેની સામે કાર્યવાહી કરવામાં આવે છે. કેમેરા પર્સન મનીષ ત્રિવેદી સાથે સચિન કડિયા, Gujarat first, અમદાવાદ.